ગીર સોમનાથના કોડીનાની આશા વર્કર બેનો મોટી સંખ્યામાં કલેક્ટર અને જિલ્લા પંચાયત કચેરી પહોંચી આશા વર્કરોએ ડિસેમ્બર મહિનાથી એરિયસ ના મળ્યું હોવાને લઈને આશા વર્કરો નારાજ છે આ અંગે રજૂઆત કરવા માટે કોડીનાની આશા વર્કર બહેનો મોટી સંખ્યામાં કલેક્ટર કચેરી અને જિલ્લા પંચાયત કચેરી પહોંચી અને તત્કાળ એરિયસ ચૂકવવાની માંગ કરી અને જો માંગ નહીં સંતોષાય તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે સર મારું નામ રાઠોડ હંસાબેન અને હું પીએસસી ઘાટવડ કોડીના તાલુકો અને સબ સેન્ટર છાસર માં આશા ફેસિલિટેટર લિટર તરીકે ફરજ બજાવું છું સર અમે અહિયાં આછા અને આશા ફેસિલિટેટર બેનો અમારે જે પગાર ઉપર અમને મળતું અને ટોપક એ આજે પાંચ મહિના થી નથી સુકવાનું જે અમને વારંવાર રજૂ કરવા છતાં પણ કોઈ અમને હકારાત્મક જવાબ ન મળ્યો એ માટે અમે અહીંયા જિલ્લા આરોગ્ય અધિકારી અને ડીડીઓ સર ને લેખિત આપ્યું છે સર અમારે જો આ અમારું જો ચુકવણું અમે અહીંયા આવ્યા અને જો અમારું ચુકવણું અમુક દિવસોમાં નહીં થઈ શકે જો કે પાંચ કે છ સાત દિવસમાં તો અમે આરોગ્યની કામગીરી આશા અને આશા ફેસિલિટર નહીં કરશું વાળા સ્નેહલબેન આશા પણાદર પીએસી કોડીના તાલુકો ગામ કડોદરા આશા તરીકે હું ફરજ બજાવું છું પંદર વર્ષથી સાહેબ એટલી કામગીરી અમારી પાસે કરાવવામાં આવે ને કે તમને એમ થઈ જાય કે એટલી તો કોઈ પચાસ હજાર વાળા ની કામગીરી ન હોય એટલી અમારી પાસે કામગીરી કરાવવામાં આવે રોજ ના અમને પીએમ વાય કાર્ડ આભા કાર્ડ બધાય વિશે અમારે જ કામ કરવાનું અને સાહેબ અમારે ડિસેમ્બર મહિનાથી તો અમારું એરિયાસ કે કઈ નથી થયું સાહેબ તો અમે આશા બેનો તો એના ઉપર રોજી રોટી હાલતી હોય તો અહીંયા અમે એમાં નોકરી કરવા આવ્યા હોય ને સાહેબ તો એ લોકો આ છ સો મહિના થયા તો અમારે કોઈ જવાબ સાંભળવા તૈયાર નથી અમે કલેક્ટર ને આવેદન પત્ર આપવા આવ્યા ને જો છ સાત દિવસમાં અમારું નહીં કંઈ થાય તો અમે આંદોલનમાં ઉતરવા તૈયાર છે બધા બેનો અત્યારે અમે હાલમાં દોઢસો થી બસો બેનો અહીંયા આવેદનપત્ર આપવા આવ્યા બધા પીએસ કોડીના તાલુકાના બધા પીએસ ગામના પરાગ સંતાણી દિવ્યાંગ ન્યૂઝ ગીર સોમનાથ